નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મિત્રો, આખી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકની લહેર, મોટા અભિનેતાએ આની ઉપર શોક જાહેર કર્યો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ટીવીના પ્રખ્યાત અભિનેતાનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ટીવી ઇન્ડસ્ટ્રીને મોટો ઝાટકો લાગ્યો છે. ઘણી ટીવી સિરિયલમાં જોવા મળેલા ઋતુરાજસિંહનું ઓગણસાઠ વર્ષની વયે નિધન થયું છે. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે હાર્ટ એટેકના કારણે તેમનું મૃત્યુ થયું હતું. જો કે હજુ સુધી તેના મૃત્યુ અંગે વધુ માહિતી મળી નથી. તો મિત્રો, અભિનેતાએ આપની બાત, જ્યોતિ હિટલર, દીદી શપથ, વોરિયર હાઈ, હયાત ઓર અદાલત, દિયા ઓર બાતી હમ જેવા ઘણા ટીવી શોમાં પણ અલગ અલગ પાત્રોમાં ભજવ્યા હતા. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.